નવેમ્બર મહિનાની શરૂઆત થઈ ગઈ છે, ઓલમોસ્ટ હવે નવેમ્બર પૂર્ણ થઈ રહ્યું છે, ત્યારે શરદીના કેસીસમાં પણ વધારો થઈ રહ્યો છે. તમને પણ કદાચ શરદી થઈ હશે. ત્યારે બદલાતા હવામાન પોતાની સાથે અનેક બીમારીઓ પણ લઈને આવે છે. ઠંડા હવામાનમાં સામાન્ય શરદીના કેસો વધી જાય છે અને એક વ્યક્તિને જો છીંક કે ઉધરસ થાય તો બીજા વ્યક્તિને પણ ઘરમાં ઝડપથી ચેપ લાગી જાય છે. ધીમે ધીમે અન્ય લોકોને પણ તેની અસર જોવા મળે છે. તેનાથી બચવા કેટલીક ખાસ સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. તો ચાલો આજના મજામાં છોના એપિસોડમાં જાણીએ કે શિયાળામાં સામાન્ય શરદીના કેસ કેમ વધતા હોય છે અને તેના વિશે પણ વાત કરીશું. ત્રણ મુદ્દાઓ છે: સામાન્ય શરદીના લક્ષણો શું છે, કયા લોકોને વધુ જોખમ છે અને સામાન્ય શરદી કેવી રીતે તમે ટાળી શકો છો. આ તમામ મુદ્દાઓ પર આજે આપણે વાત કરવાના છીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મજામાં છોનો આ એપિસોડ અને આપની સાથે હું છું સૌમ્યા. ત્યારે સૌથી પહેલા વાત કરીએ કે સામાન્ય શરદી શું છે. ડોક્ટર્સ કહે છે કે સામાન્ય શરદી એ વાયરલ ચેપ છે જે આપણા શ્વાસતંત્રના ઉપરના ભાગને અસર કરે છે. આ એક વાયરસના કારણે થતી સ્વાસ્થ્ય સમસ્યા છે જે નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી કોઈને પણ અસર કરી શકે છે અને હળવાશથી ન લેવું જોઈએ. લાંબા સમય જો તમને શરદી હશે તો તે કદાચ આવનારા દિવસોમાં ગંભીર બીમારીને આમંત્રણ આપી શકે છે. એટલે વહેલી તકે તમારે તમારા ડૉક્ટરને કન્સલ્ટ કરવું ખૂબ જ જરૂરી છે. હવે જાણીએ ડૉક્ટર્સ પાસેથી કે સામાન્ય શરદીના લક્ષણો કયા છે. ડૉક્ટર્સ કહે છે, સ્ટડીઝ કહે છે કે સામાન્ય રીતે સામાન્ય શરદીના લક્ષણો શરદી, ઉધરસ અને તાવથી શરૂ થાય છે, જે વાયરસના સંપર્કમાં આવ્યાના 2-3 દિવસ પછી દેખાય છે. તેના લક્ષણો છે. સામાન્ય શરદીના જે લક્ષણોની આપણે વાત કરી રહ્યા છીએ, ગ્રાફિક્સના માધ્યમથી આપ જોઈ શકો છો કે વારંવાર છીંક આવી, વહેતું નાક, ગળામાં દુખાવો થવો, માથાનો દુખાવો થવો, આ સાથે જ ખોરાકમાં સ્વાદ ન આવવો, તાવ આવવો, ઉલટી થવી, આ તમામ જે છે એ સામાન્ય લક્ષણ છે જે તમામ લોકોને અનુભવ થતા હોય છે. ત્યારે હવે જાણીએ કે સામાન્ય શરદી કે ફ્લૂ વચ્ચે શું તફાવત છે. ડોક્ટર્સ કહે છે કે સામાન્ય શરદી અને ફ્લૂ એ બે અલગ અલગ રોગ છે. ફ્લૂ ઇન્ફ્લુએન્ઝા વાયરસથી થાય છે, જ્યારે સામાન્ય શરદી રાઇનો વાયરસથી થાય છે. સામાન્ય શરદી સામાન્ય રીતે હળવી સમસ્યાઓનું કારણ બને છે, એક અઠવાડિયામાં ઠીક થઈ જાય છે અને આ ફ્લૂ સાથેનો કેસ નથી. ફ્લૂના લક્ષણો થોડા ગંભીર હોય છે. ઉધરસ, તાવ, સ્નાયુમાં દુખાવો, આ તમામ તેના લક્ષણો છે. ફ્લૂ ન્યુમોનિયાના કારણ પણ બની શકે છે, જે ખતરનાક હોઈ શકે છે.
હવે વાત કરી લઈએ કે શિયાળામાં સામાન્ય શરદીના કેસ કેમ વધી જાય છે. ડોક્ટર્સ કહે છે કે નીચા તાપમાનના કારણે હવે શુષ્ક થઈ જાય છે ત્વચા, જેના કારણે શરીરની રોગપ્રતિકારક શક્તિ નબળી પડવા લાગે છે. આ સિવાય ઠંડુ હવામાન વાયરસ માટે અનુકૂળ હોય છે. આમાં તેઓ વધુ શક્તિશાળી બને છે. શિયાળામાં સામાન્ય શરદીના કેસ વધે છે. એ ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે કેમ વધે છે. તો શિયાળામાં શુષ્ક હવાના કારણે નાક અને ગળાની મ્યુકસ મેમ્બ્રેન સુકાઈ જાય છે, જેનાથી વાયરસનો પ્રવેશ સરળ બને છે. શિયાળામાં ઓછા સૂર્યપ્રકાશના કારણે શરીરમાં વિટામિન ડીની ઉણપ થાય છે, જેના કારણે રોગ પ્રતિકારક શક્તિ છે એ ઓછી થવા લાગે છે. નબળી ઇમ્યુનિટી સિસ્ટમના કારણે વાયરસ અને બેક્ટેરિયા માટે શરીર પર હુમલો કરવો ખૂબ જ સરળ બની જાય છે. શિયાળામાં પ્રદૂષણનું પ્રમાણ પણ વધે છે, જેના કારણે શરદી અને ઉધરસના કેસ છે એ પણ વધે છે. ઠંડુ હવામાન વાયરસ માટે અનુકૂળ છે. તેઓ આ સિઝનમાં લાંબા સમય સુધી જીવતા રહે છે, એટલા માટે જ આ બીમારી, આ શરદી અને ઉધરસ છે વધુ હોય છે. હવે વાત શિયાળાની ઋતુમાં કયા લોકોએ વધુ સાવચેત રહેવું જોઈએ. તો ઠંડા હવામાનમાં બેક્ટેરિયા અને વાયરસ વધુ સક્રિય છે, જેમ આપણે જાણીએ છીએ. તેથી જેમની રોગપ્રતિકારક શક્તિ નબળી હોય તેવા લોકોએ વધુ સાવચેત રહેવાની જરૂર છે. કઈ સ્થિતિમાં ડૉક્ટરની સલાહ લેવી તમારે જરૂરી છે? તો જો તમે ડાયાબિટીક ના પેશન્ટ છો, ડાયાબિટીસ છે, તો તમારે સલાહ લેવી જરૂરી છે. જો તમે 2 વર્ષથી વધુ સમયથી હાઇપરટેન્શનની દવાઓ લઈ રહ્યા છો તો તમારે ડૉક્ટર્સની સલાહ લેવી ખૂબ જરૂરી છે. ફેફસાને લગતી બીમારી હોય ત્યારે અને લીવરની કોઈ સમસ્યા હોય ત્યારે પણ તમારે ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. આ સાથે જો તાજેતરમાં જ તમારે કોઈ પણ મોટી સર્જરી થઈ હોય અને તમને શરદી, ઉધરસ, તાવ 2 કે 3 દિવસથી વધુ હોય તો તાત્કાલિક તમારે તમારા ડૉક્ટર્સને સંપર્ક કરવો જોઈએ. અચ્છા, હવે વાત કરીએ કે શરદીના કિસ્સામાં ડૉક્ટર્સની સલાહ ક્યારે લેવી જોઈએ? તો સામાન્ય શરદીના મોટાભાગના કેસોમાં ડૉક્ટરની સલાહ લેવાની જરૂર નથી હોતી. 2 કે 3 દિવસમાં સંપૂર્ણ રીતે ઠીક થઈ જાય છે. જો લક્ષણો વધુ ખરાબ થાય અથવા વધુ ગંભીર બની જાય ત્યારે તમારે ડૉક્ટર્સને કન્સલ્ટ કરવું જોઈએ. શ્વાસ લેવામાં તકલીફ, છાતીમાં ઘરઘર, બોલવામાં મુશ્કેલી, કાનમાં દુખાવો, ભૂખ ન લાગવી, શરદી અને ખાંસી 3 દિવસથી વધુ હોય ત્યારે તમારે ડૉક્ટરને અચૂકપણે સંપર્ક કરવો જોઈએ. હવે વાત કરીએ કે સામાન્ય શરદીથી બચવા માટે કેવા પ્રકારની સાવચેતી રાખવી તમારા માટે ખૂબ જરૂરી છે. તો ઠંડા હવામાનમાં થતા રોગોથી પોતાને બચાવવું ખૂબ જરૂરી છે. આ માટે તમારે તમારી જીવનશૈલી અને આહારનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. થોડી બેદરકારી રોગોને આમંત્રણ આપી શકે છે.
આ સાથે જ તમારે તમારું પૂરતું ધ્યાન રાખવાનું છે. કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે તેની આપણે વાત કરી લઈએ તો તેની લિસ્ટ થોડી લાંબી છે, કારણ કે શિયાળાની શરૂઆત છે. નાક, કાન અને મોંને ઠંડા પવનોથી તમારે બચાવવું જોઈએ. બદલાતા હવામાન સાથે ગરમ કપડાં પહેરવાનું શરૂ કરી દેવું જોઈએ. સવારે અને સાંજે થોડો ઠંડીને અવગણશો નહીં. થોડી ઠંડી પણ હોય ને તો તમારે નજરઅંદાજ નથી કરવાની કે ચાલશે, હું સ્વેટર નહીં પહેરું તો ચાલી જશે, એવું નથી કરવાનું, એ એટીટ્યૂડ નથી રાખવાનું. ખાંસી અને છીંક ખાતી વખતે વાયરસ અને બેક્ટેરિયા હવામાં ફેલાય છે, જે અન્ય લોકોને ચેપ લગાવી શકે છે. તેથી ખાંસી અને છીંકતી વખતે હંમેશા તમારા મોં અને નાકને ઢાંકીને રાખવું જોઈએ. આ સાથે જ તમારી જાતને અને અન્ય લોકોને ચેપથી તમે બચાવી શકો છો. જો સામાન્ય શરદીના લક્ષણો દેખાય તો પોતાને અલગ રાખવું ખૂબ જ જરૂરી છે. આનાથી તમે અન્ય લોકોને ચેપ લાગવાથી બચાવી શકો છો. ઇમ્યુનિટી વધારવા માટે ગ્રીન વેજીટેબલ્સ તમારે ખાવું જોઈએ. ઠંડીના દિવસોમાં પણ તંદુરસ્ત વ્યક્તિએ આખા દિવસમાં 8થી 10 ગ્લાસ પાણી અચૂકપણે પીવું જોઈએ. દરરોજ 15થી 20 મિનિટ વર્કઆઉટ તમારે કરવાનું છે. જો તમે વર્કઆઉટ કરશો તો તમારું શરીર છે એકદમ ફૂર્તીલું રહેશે અને એ તમને આ શરદી, ઉધરસ અને તાવથી દૂર પણ રાખશે અને તમને પણ ઇમ્યુનિટી બૂસ્ટ કરવામાં હેલ્પ કરશે. આ સાથે જ જે ગ્રીન વેજીટેબલ્સ, જ્યુસીસ હોય છે, જે સિઝનલ ફ્રૂટ્સ હોય છે, એ તમારે અચૂકપણે ખાવા જોઈએ, જે તમને ફિટ અને હેલ્ધી રાખશે. તો અત્યારે આ એપિસોડમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વાતો સાથે, નવી જાણકારી સાથે. ત્યાર સુધી મને આપશો રજા. આપને આ વિડીયો કેવો લાગ્યો, આપના અભિપ્રાયો શું છે, અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. આ સાથે જ નેક્સ્ટ વિડીયો આપ કયું જોવાનું પસંદ કરશો, શું ટોપિક તમને ગમે છે એ પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. તો નેક્સ્ટ ટાઈમ એ એપિસોડ તમારા માટે અમે લઈને આવીશું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.